દોસ્તો, આ કપાસના ઝીંડવા ખાવાથી મારી ગાયનું મૃત્યુ થયેલ છે. જે કોઈ મિત્રો ગોવાળો ગાય ચારતા હોય એ મિત્રોને ધ્યાન રાખવું, આ ઝીંડવાથી આપણને નુકસાની થાય છે માલઢોરમાં. ગાયને સવારે કાંઈ નહોતું, કપાસમાં આવ્યા તો આ કપાસ, કપાસના ઝીંડવા ઝીંડવા ખાઈને ઓફ થઈ ગઈ છે એવું છે. જુઓ જુઓ જુઓ, આ ગાય છે.
ને રાખી દે. એ પછી જરાક પાછું આઈ મારી દો આમ જરાક. હમ આગળ ને ઠાઠું જરાક આગળ, જરાક આગળ. બસ લે. અને આમ મળવાનું છે, આમ મળવાનું છે ઠાઠું. હા, બસ હવે ઉલાય.
હાલો ઉલાળો.
ઊભો પગ પગ આખો છે. હવે ઠાઠું કોઈ દે જાય હેઠળ. અરે પકડ્યો લે ઠાઠું કોઈ પગા હરખું ઠાઠું મૂકી દે કે આ છોકરા નહીં આવડે, ઠાઠું બેસી જાય તો ઓલું છોકરાનું તાળું તૂટી ગયેલું લાગે. હમ થોડુંક આમ મળવાનું છે. છોકરા બસ જરાક આગળ. હાલ
હા હા, પણ ઈ
ઉભો રહે, હમણાં ત્યાં હું ગયો ને ત્યાં જો ઉભો રહે. ગાડું પડી ગયું. હમણાં છે ને બહુ ન કરે. અહીં ઠાઠે ઠાઠું નંબર જો આમ જો જ્યાં આમ ગોહરે જ્યાં ગોરે જ એક કોઈ
ઓલું જાડું રાંધવું નથી લેવા. હા હા,
ક્યાં હો આમ અને આને ઠાઠે ઓલા ગોહરે ક્યાં કરી જો એક કોઈ.
હા ભાઈ હા.
હારો ક્યાં હો?
મારા બાપલિયા જાડા રંધવાની કેવું છે? હવે ગાડું પાડવાનું છે હેઠ.
હવે હવે ગાડું હેઠું ઉતારી નાખવાનું છે.
ગાડું હેઠો પાડીને
ઉભો રહ્યો.
એ આટી માં દ્યો, આટી માં દ્યો, આટી માં દ્યો.
આટી માં જો ન્યા આટી માં જો અહીંયા.
શિંગડામાં આટી ખોઈ, મોડિયામાં આટી ખોઈ ને અમે બંધ એટલે કે કોઈ રલવો જ ન ગઈ.
કાંઈ નો મેળો તો આપણે આમ મેળે સડવાનું થાય.
એમ કરીએ.
વાહી લો, આ પગ લાવ અહીંયા. આ બે પગને આટે મારીને અહીં કડાઈ ફેરવી દે. લે, અહીંયા લાવ ને, અહીંયા જ બાંધી દઈએ.
હરી જાહે.
ના હવે.
વશમાંથી લ્યો.
હાલ.
અરે બે પગને વશમાંથી.
આ બે પગની વચમાં નહીં, અહીંથી લેન તું તાર બે.
આ છે લ્યો પણ.
હા, લાય.
બસ બાંધી દેવા લાઈન માથે.
આ કપાસમાં ઝીંડવા ખાવાથી ગાયનું મૃત્યુ થયેલ છે. જે મિત્રો ગાયું ચારતા હોય એ મિત્રો ધ્યાન રાખવું, કે આપણા માલઢોરમાં મિત્રો નુકસાન થાય છે.